બોટાદથી સમાચાર મળી રહ્યા છે કે જ્યાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બની ગયા છે. ઉતાવળી નદીમાં પ્રદૂષણ માફિયાઓ પાપ છોડી રહ્યા છે. પ્રદૂષણ માફિયાઓના પાપના પર્દાફાશનો વીડિયો વાયરલ થયો, જે અમે આપને બતાવીશું. બોટાદમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બની ગયા છે. ઉતાવળી નદીમાં પ્રદૂષણ માફિયાઓ કેમિકલયુક્ત પાણી છોડી રહ્યા છે. પ્રદૂષણ માફિયાઓના પાપના પાપનો પર્દાફાશ કરતો વીડિયો વાયરલ થયો છે, જે અમે આપને બતાવીશું. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોયો જુઓ, આ નદી કે જેમાં ફીણ તમને દેખાઈ રહ્યું છે. આ પાપ છે પ્રદૂષણ માફિયાઓનું, નદીને બરબાદ કરવાનું, નદીમાં પોતાનું કેમિકલયુક્ત પાણી છોડીને આવી સ્થિતિ સર્જવાનું પ્રદૂષણ માફિયાઓનો પાપ, જે તમે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. બોટાદમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બની ગયા છે. કોઈ પણ જાતની પરવા ચિંતા કર્યા વગર આવી રીતે નદીઓને પ્રદૂષિત કરી રહ્યા છે. નદીઓ કે જેમને માતા માનવામાં આવે છે એમની આ સ્થિતિ આખા આ દ્રશ્યોમાં તમે સ્પષ્ટ જોઈ રહ્યા છો કે તમને પાણી ક્યાંય નથી દેખાઈ રહ્યું, દેખાઈ રહ્યું છે ફક્ત ફીણ. આ ઝેરી ફીણ કે જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી શકે છે.